ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લા દ્વારા દર માસે નિયમિત હિંમતનગર બલરામ ભવન ખાતે જિલ્લાના હોદ્દેદારો સાથે અચૂક મિટિંગ મળે છે. તેમાં જિલ્લા કારોબારી ઉપરાંત દરેક તાલુકાના પ્રમુખ મંત્રીશ્રી ઉપસ્થિત રહે છે. આજ રોજ મિટિંગમાં પ્રદેશના પ્રચાર પ્રસાર પ્રમુખ શ્રી અમૃતભાઈ પટેલે અને જિલ્લા પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ, મંત્રી કિશોરભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ અમૃતભાઈ અને ઉપપ્રમુખ શ્રી શ્રી નાથુસિંહ ચૌહાણ અને રસિકભાઈ પટેલ તેમજ દેવુભાઈ પટેલ, જીવા જિલ્લા યુવા પ્રમુખ શ્રી દીપકભાઈ પટેલ અને દરેક તાલુકાના પ્રમુખ મંત્રી સંયોજકો સાથે મળી, જેમાં દરેક તાલુકામાં પ્રશિક્ષણ વર્ગ અંગે ચર્ચા થઈ અને તાજેતરમાં જ જૂન મહિનામાં થઈ તાજેતરમાં જ જૂન મહિનામાં થયેલ અતિશય વરસાદ અને ખેતીના પાકને નુકસાન થયેલ તેમજ ધોવાણ અંગે આપેલ આવેદનપત્રો અંગે ચર્ચા વિચારણા કરી. ત્યારબાદ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરી દ્વારા ચાલુ વર્ષે વાર્ષિક ભાવ વધારો તાત્કાલિક ચૂકવવા અંગે પ્રતિનિધિ મંડળ દ્વારા સાબર ડેરીના senior manager Shri N L Patel સાહેબ સાથે આવેદનપત્ર આપી અને તાત્કાલિક કાર્યવાહી થાય એ બાદ ખેડૂતોને અત્યારે વધી પડેલ વરસાદમાં જે ભાવ વધારો છે એ ઉપયોગી થઈ શકે એ માટેની ચર્ચા કરેલ હતી. ત્યારબાદ સિનિયર મેનેજર શ્રી નારાયણભાઈ પટેલે સાબર ડેરી દ્વારા તેમજ સાબર દળમાં કરેલ રૂપિયા પચાસના ઘટાડા અંગે પણ જણાવ્યું હતું. આમ આ રીતે સતત સાબરકાંઠા જિલ્લાની ટીમ ખેડૂતો માટે સતત ખડે પગે ઊભી રહી છે અને કામ કરી રહેલ છે.